અંકલેશ્વર વાલિયા રોડ પર પૂરપાટ દોડતા ડમ્પર ચાલકે બાઇકને ટક્કર મારી, જેમાં એક ઇસમનું મોત તો એક ઘાયલ થયો હતો. બનાવની વિગતો અનુસાર જીતાલી ગામ ખાતે સિલ્વર સિટીમાં રહેતા શુભમ ઠાકોર 500 ક્વાર્ટર્સ પરથી કોસંબડી સફેદ કોલોની ખાતે રહેતા જીતુભાઈ વાઘ સાથે તેમની બાઇક ઉપર ભડકોદરા તરફ આવી રહ્યા હતા, જે દરમિયાન આદિત્યનગર પાસે એક ટ્રક ચાલક પૂરપાટ આવી તેમની બાઇકને ટક્કર મારતા બંને રોડ ઉપર પટકાયા હતા. દરમિયાન જીતુભાઈ વાઘ રોડ ઉપર પટકાતા તેમના પર ટ્રક છાતીના ભાગે ચડી જતા ગંભીર ઈજા પહોંચતા સ્થળ ઉપર જ તેમનું મોત નીપજ્યું હતું. જ્યારે ગંભીર ઈજાને પગલે શુભમ ઠાકોરને જયાબેન મોદી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. ઘટના અંગે શુભમ ઠાકોર દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે અકસ્માત સર્જી ટ્રક મૂકી ફરાર બનેલા ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધાવી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.